પારડીમાં બકરી ઈદ પર્વની મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરી ઉજવણી કરી. મુસ્લિમ સમુદાયના મુખ્ય તહેવારોમાંનો એક બકરી ઈદ અથવા ઈદ ઉલ અધાનો તહેવાર માનવામાં આવે છે. આ તહેવાર દર વર્ષે બલિદાન અને ત્યાગના સ્વરૂપ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે પારડીમાં મુસ્લિમ બિરાદરો દ્વારા બકરી ઈદ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ પારડીની મસ્જિદમાં સવારે મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા નમાઝ અદા કરી સુખ શાંતિની દુઆ માંગી હતી અને એકબીજાને ગળે લગાવી બકરી ઈદની શુભકામના પાઠવી હતી. બકરી ઈદના પર્વને લઈ પારડીના પીઆઈ જીઆર ગઢવી અને તેમની ટીમ બંદોબસ્તમાં તૈનાત રહી હતી. આ પ્રસંગે ફેઝલ ઇકબાલ મલિક, અનવરભાઈ મણિયાર, બશીર મલિક, ઇબ્રાહિમ મણિયાર, સાજિદ ખાન, ઇલ્મુદ્દીન, ઈસામ મણિયાર વગેરે મુસ્લિમ સમાજના અગ્રણીઓ, યુવાઓ હાજર રહી બકરી ઈદની પર્વની ઉજવણી કરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.